આજે આપણે બનાવીશું ઠંડીની સિઝનમાં મજા પડે તેવું ગરમા ગરમ લીલા વટાણાનું સેવ ઉસળ અહીંયા રેડી કરીશું. આ સિઝનમાં લીલા વટાણા એકદમ સરસ આવે છે માર્કેટમાં, એટલે મેં અહીંયા લીલા વટાણાનું ઝડપથી તરી સાથે રેડી કરેલું છે અને ટેસ્ટી પણ એવું સરસ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે મેં અહીંયા સેવ ઉસળ રેડી કરેલું છે. તેના માટે મેં અહીંયા લીલા વટાણા લીધા છે 2 કપ, એને મેં કુકરમાં 3 વિસલ વગાડીને આપણે બાફી લેવાના છે. ત્યાર પછી મેં અહીંયા 8થી 10 લસણની કળી છે, 1 ઇંચ આદુનો ટુકડો છે અને 4 ચમચી મરચું પાવડર છે. આપણે આની એક મિક્સચર જારમાં પેસ્ટ રેડી કરી લેવાની છે. અને ત્યાર પછી મેં અહીંયા 1 કપ ડુંગળી લીધેલી છે, 1 કપ મેં અહીંયા ટમેટાની પ્યુરી લીધેલી છે અને 1 કપ ડુંગળીની પ્યુરી લીધેલી છે. અને આ જે મરચું ને આદું અને લસણની જે પેસ્ટ રેડી કરેલી છે તે છે, સ્વાદ પ્રમાણે નમક છે અને લીંબુનો રસ છે અને સેવ ઉસળનો મેં અહીંયા 1.5 ચમચી મસાલો લીધેલો છે. અહીંયા મારા વટાણા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી મેં એક કડાઈમાં તેલ ગરમ કરવા રાખેલું છે. આમાં થોડું તેલ આપણે વધારે એડ કરવાનું, મેં અહીંયા 8 ચમચી એડ કરેલું છે, કેમ કે આમાંથી આપણે તરી અલગ કરવાની છે. અને તે તેલ ગરમ થાય એટલે મેં એમાં હળદર અને હિંગ થોડા થોડા એડ કરેલા છે. 1/3 ચમચી હળદર લીધેલી છે અને 1/3 ચમચી મેં હિંગ લીધેલી છે. તે એડ કરીને થોડીવાર સતળાય એટલે આપણે આ 1 કપ મેં ડુંગળીની પ્યુરી કરીને લીધેલી છે તેને આપણે આની અંદર એડ કરીશું. ત્યાર પછી આપણે આમાં સ્વાદ પ્રમાણે એમાં નમક એડ કરીશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક થવા દઈશું. ત્યાર પછી જે મેં આદુ, લસણ અને મરચું પાવડર જે લીધેલો છે એની પેસ્ટ રેડી કરેલી છે તેને આપણે આની અંદર એડ કરી દેવાની છે અને થોડીવાર કૂક થવા દેવાની છે. અને એમાં 2 ચમચી પાણી આપણે એડ કરવાનું છે, જેનાથી આપણું આ જે, અને મેં અહીંયા ગરમ પાણી જ બધે યુઝ કરેલું છે. 2 ચમચી એડ કરવાથી આપણા મસાલા જે છે એ આમાં દાઝી નથી જતા અને સરસ કૂક થાય છે. તેમાંથી થોડું તેલ છૂટું પડે એટલે એમાં મેં 1 કપ ટમેટાની પ્યુરી કરીને લીધેલી છે તેને મેં અંદર એડ કરી દીધી છે. એ અંદાજે મારે ડુંગળી અને ટમેટાં 4 મીડિયમ સાઇઝની ડુંગળી છે અને 4 મીડિયમ સાઇઝના મેં અહીંયા ટમેટાં લીધેલા છે, એની મેં પ્યુરી મિક્સચર જારમાં કરીને રેડી કરી લીધી છે. તો મારે 1 કપ રેડી થઈ છે, એક એક કપ બે રેડી થયું છે. ત્યાર પછી મેં આમાં સેવ ઉસળનો મસાલો આપણે અંદર એડ કરીશું અને આને થોડીવાર કૂક થવા દઈશું અને ફરી એમાંથી ટમેટાં અને આ મસાલો સરસ મિક્સ થઈ જાય અને કૂક થાય એટલે આ રીતે તેલ છૂટું પડી જશે આ ગ્રેવીમાં. અને ત્યાર પછી આમાં મેં અડધા કપ જેટલું પાણી એડ કરેલું છે અને હવે આપણે થોડીવાર આને કૂક થવા દેવાનું છે. થોડીવાર સરસ કૂક થશે એટલે આપણે આની અંદરથી સરસ ઉપર તેલ છૂટું પડી જશે અને બધા જ મસાલા આપણા ગ્રેવી જોડે મિક્સ થઈ જશે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાંથી તેલની આ જે તરી છે તેને આપણે અલગ કરી લેવાની છે થોડી વાટકામાં. મેં અહીંયા પોણા વાટકા જેટલી તરી આમાંથી અલગ કરી લીધેલી છે. આપણી તરી અહીંયા રેડી થઈ ગઈ છે સરસ.
અને ત્યાર પછી આપણે આની અંદર વટાણા એડ કરવાના છે. આ તમે જોઈ શકો છો કે આપણી આ તરી એકદમ સરસ લાલ ચટાક બનીને અને એકદમ સરસ સુગંધ આવે છે અહીંયા, એવી સરસ બનીને રેડી થઈ ગઈ છે ઉસળ માટે. ત્યાર પછી મેં આમાં ગરમ પાણી ફરી થોડું એડ કરેલું છે અને તમારે અહીંયા મેં એડ કર્યું એના પહેલાં તમારે વટાણા સીધા એડ કરી દેવાના છે અને થોડીવાર આ મસાલા જોડે વટાણાને કૂક થવા દેવાના છે. ત્યાર પછી પાણી એડ કરવાનું છે. મારે અહીંયા અત્યારે થોડું પાણી એડ થઈ ગયું છે. હવે થોડીવાર વટાણામાં કૂક થાય અને ગ્રેવી જોડે મિક્સ થાય ત્યાર પછી આમાં મેં આ રીતે થોડીવાર આપણે એને કૂક થવા દેવાનું. ત્યાર પછી મેં આમાં 2 કપ પાણી એડ કરેલું છે, એટલે મારે ટોટલ અહીંયા 3.5 કપ પાણી, 2.5 કપ પાણી આમાં જરૂર પડી છે અને 1 કપ પાણી મારે બાફવામાં આપણે લીધેલું છે, એનું થોડું પાણી બચે એ પણ વટાણા જોડે જ આપણે એડ કરી દેવાનું. એટલે ટોટલ મારે અહીંયા 3.5 કપ પાણીની જરૂર પડેલી છે. અને આ રીતે સરસ ઉકળવા લાગે આપણું ઉસળ એટલે આની અંદર મેં 1 ચમચી આપણે ચણાનો લોટ મિક્સ કરવાનો છે. એમાં એની અંદર થોડું પાણી 2 ચમચી એડ કરીને આપણે આ રીતે સરસ એકદમ ગાંઠા ના રહે તે રીતે હલાવીને આપણે 1 ચમચી ચણાનો લોટ એડ કરવાથી તેની પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે આપણું આ સેવ ઉસળ બનીને ફ્રેન્ડ્સ રેડી થશે. આ રીતે મેં અહીંયા મિક્સ કરી દીધું છે ચણાનો લોટ પાણીમાં, એટલે અંદર ગાંઠા ના રહે અને આ રીતે સરસ મિક્સ કરીને આપણે હલાવી લેવાનું છે ચમચાની મદદથી અને આપણે થોડીવાર ઉકળવા દેવાનું છે. એટલે થોડીવાર 2થી 3 મિનિટ ઉકળશે એટલે આપણું એકદમ સરસ આ રેડી થઈ જશે ઉસળ બનીને. અને મેં અહીંયા છેલ્લે ત્યાર પછી ધાણા જીરું અને અડધી ચમચી આપણે અહીંયા લીંબુનો રસ એડ કરેલો છે, તમે આમાં જોઈ શકો છો. આ રીતે આપણું ઉસળ સરસ અહીંયા બનીને રેડી થવા આવ્યું છે ફ્રેન્ડ્સ. એકદમ સરસ ટેસ્ટી એવું બનીને આ રેડી થયું છે, ચટાકેદાર. ઠંડીની સિઝનમાં લીલા વટાણા સરસ આવે છે એટલે એકદમ સરસ આપણું બનીને ઉસળ રેડી થઈ છે. અહીંયા મેં બધા ટેસ્ટના બેલેન્સ માટે લાસ્ટમાં 1 ચમચી મેં અહીંયા ગોળ એડ કરેલો છે. આ આપણું અહીંયા સેવ ઉસળ બનીને ફ્રેન્ડ્સ રેડી થઈ ગયું છે. આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવીને આવી નવી વાનગી તમને સૌથી પહેલાં જોવા મળે.